ખેડૂત ભાઈઓ, આપણા ખેતી કામમાં, આપણા ખેતીના વ્યવસાયમાં ખૂબ બધા અગત્યના નિર્ણયો આપણે લેવાના થતા હોય છે. આ તમામ અગત્યના નિર્ણયો પૈકી સૌથી વધારે અગત્યના જે નિર્ણયો છે એ નિર્ણયો પૈકીનો એક નિર્ણય છે બિયારણની પસંદગી. આપણે કોઈ પણ વાવેતર કરવા માંગતા હોઈએ તો એના બિયારણને લઈને આપણે કઈ જાત વાવવી છે અને એ જાતની લાક્ષણિકતા શું છે, આપણા વિસ્તારના હિસાબથી એ જાતનું જે ઉત્પાદન છે, એની જે ઉત્પાદન ક્ષમતા છે, વાતાવરણ સામે ટકી રહેવાની એની જે ક્ષમતા છે, એ બિયારણની સારી અને નબળી જે કોઈ બાબતો હોય છે એ બાબતો તરફ આપણે થોડું ગંભીરતાથી ધ્યાન આપી અને બિયારણોની પસંદગી જો કરીશું તો આપણા ખેતી પાકોમાં આપણને ખૂબ મોટો લાભ થવાની શક્યતાઓ હોય છે અને ઘણા બધા નુકસાનથી આપણે બચી જતા હોઈએ છીએ. મિત્રો, તો બિયારણની પસંદગી કરતી વખતે આપણે કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખવાના છે એની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીએ છીએ. મિત્રો, તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, બિયારણની પસંદગી માટેની જે આપણી પદ્ધતિ હોય છે ખેડૂતોની, એ પદ્ધતિમાં પરંપરાગત રીતે આપણે જે ધોરણોના આધારે પસંદગી કરતા હતા એમાં કેટલોક બદલાવ આવ્યો છે અને એ બદલાવ જે આવ્યો છે એની સાથેના જે કારણો જોડાયેલા છે એ કારણો છે મીડિયા અને જાહેરાતો. દરેક બિયારણ ઉત્પાદક કંપનીઓ દરેક પોતપોતાના ઉત્પાદનો માટે જે જાહેરાતો ઋતુ ઋતુ પ્રમાણે આપતી હોય છે, માની લો કે ખરીફ ઋતુના જે પાક હોય એને માટેની જાહેરાતોના દિવસો હવે શરૂ થઈ ગયા. માર્ચ મહિનો પૂરો થવા સુધીમાં આપણને ચોમાસું વાવેતરમાં જે કોઈ પાક આપણે વાવતા હોઈએ છીએ એને લગતી જાહેરાતોની ભરમાર આપણને મીડિયામાં જોવા મળે છે, પછી એ પ્રિન્ટ મીડિયા હોય કે ડિજિટલ મીડિયા હોય. એવી રીતે શિયાળુ પાકોના વાવેતરનો જ્યારે સમય નજીક આવે ત્યારે એને માટેની જાહેરાતો પણ ભરપૂર આવતી હોય છે. આ જે જાહેરાતોનું ફેક્ટર છે એ ફેક્ટર આપણી પસંદગીના ફેક્ટરમાં એક ઉમેરો છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી કરી રહ્યું છે. અગાઉના સમયમાં આપણી બિયારણની જે પસંદગીની જે પદ્ધતિ હતી એ પદ્ધતિ અને એની સાથે આ જાહેરાતોનું જે જોડાણ છે એ આપણને નવી માહિતીઓ ખૂબ આપે છે.
ઘણી વખત એવું બને કે કેટલાક બિયારણોની આપણી પાસે કોઈ માહિતી ન હોય અને જાહેરાતો મારફત આપણને માહિતી મળતી હોય છે, પણ એ જે જાહેરાતો છે એ જાહેરાતોથી ક્યારેક ક્યારેક આપણે ખોટી પસંદગી પણ કરી લેતા હોઈએ છીએ. કારણ કે જે બિયારણ કંપનીઓ બિયારણ ઉત્પન્ન કરે છે એનો લક્ષ્યાંક માત્ર એટલો હોય છે કે એનું મહત્તમ વેચાણ થાય. કયા વિસ્તારમાં, કયા પ્રદેશમાં કઈ ચીજનું ઉત્પાદન ખૂબ સારું મળી શકે છે એને માટે જ્યારે કંપનીઓ પોતે જાહેરાત કરતી હોય છે ત્યારે કોઈ ધ્યાન આપતી હોતી નથી. એને તો સમગ્ર દેશમાં પોતાનું બિયારણ વેચવું છે. સામે આપણી જે જરૂરિયાત છે એ હંમેશા આપણા વિસ્તારને ધ્યાનમાં લઈને હોય છે. દસ વીસ કિલોમીટર, પચીસ કિલોમીટરના અંતરે આપણે જેવું બોલીએ છીએ સામાન્ય રૂપે કે બાર ગાવ બોલી બદલાય, અને એવી જ રીતે બાર ગાવે વાતાવરણ પણ બદલાય છે. જમીનની પરતમાં ફેરફાર આવતો હોય છે, વાતાવરણમાં પણ ફેરફાર હોય છે, અને ચોમાસાની, ઉનાળાની, ઠંડી ગરમીની આ બધી અસરોમાં પણ વિસ્તાર પ્રમાણે ઘણો બધો ફેરફાર આવતો હોય છે. અને તેથી જે વનસ્પતિ, જે પાક પેદાશો આપણે લેતા હોઈએ છીએ એના પર પણ વિસ્તાર પ્રમાણે ફેરફાર આવતો હોય છે. અને એ ફેરફારની અસર જે પ્રકારે વિકસાવેલા જે બિયારણ હોય છે એના પર પણ પડતી હોય છે. જે બિયારણ માની લો કે કપાસનું બિયારણ હોય, મગફળીનું બિયારણ હોય, આ ખરીફ ઋતુ છે તો બાજરી, તલ, આ બધા પાકો માટે જે જે કંપનીઓ બિયારણો બનાવે છે એ બિયારણોમાંથી ખૂબ સારી ક્વોલિટીનું બિયારણ હોય તો પણ અમુક વિસ્તારમાં એનું પરિણામ સારું નથી મળતું, અને સામાન્ય પ્રકારનું બિયારણ હોય તો પણ કેટલાક વિસ્તારમાં વિસ્તારની વાતાવરણની અનુકૂળતાને કારણે એનું ખૂબ સારું પરિણામ આપણને મળતું હોય છે. તો આપણે જ્યારે બિયારણની પસંદગી કરીએ છીએ ત્યારે માત્ર ને માત્ર જાહેરાતોના આધારે બિયારણની પસંદગી કરવાનું ટાળીએ. આપણું ગામ, આપણા આસપાસના ગામડાઓ અને આપણા નજીકના વિસ્તારમાં કઈ ચીજના કયા બિયારણની કઈ જાતનું પરિણામ સારું મળ્યું છે એને આપણે જાણવાનો પ્રયાસ કરીએ. આપણી આસપાસના ખેડૂતો સાથે ચર્ચા કરીએ, શક્ય હોય તો અને અનુકૂળતા હોય તો ગયા વર્ષમાં કોની કેટલું વાવેતર હતું, એને કેટલું ઉત્પાદન થયું, એમાં સારવારમાં કેટલી વિશેષ એને જરૂરિયાતો ઊભી થઈ, આ બધી બાબતોને જાણવાનો પ્રયાસ કરીએ અને એ આપણી આસપાસના ખેડૂતો પાસેથી મળેલી જાણકારી આપણે પોતે બે વર્ષ, પાંચ વર્ષ કે દસ વર્ષથી જે કોઈ પાકનું વાવેતર કરતા હોઈએ એ વાવેતરમાં આપણો પોતાનો શું અનુભવ રહ્યો, કયા બિયારણમાં કેવો અનુભવ રહ્યો, આ બધી બાબતોને ધ્યાનમાં લઈ અને આપણે બિયારણોની પસંદગી કરશું તો આપણને પાક પેદાશમાં ખૂબ સારો લાભ થવાની શક્યતા છે. મિત્રો, આપણા વિસ્તારમાં આપણે મગફળી, કપાસ, બાજરી, જુવાર, તલ આ બધું ખરીફ ઋતુમાં વાવેતર કરીએ છીએ, પણ આપણા વિસ્તારો પ્રમાણે એના ઉત્પાદનમાં, એની જાતિઓમાં બહુ મોટી અસર પડતી હોય છે. દરેક કંપનીઓ હાઇબ્રિડ બિયારણો, સુધારેલા બિયારણો આ બધું જે બનાવે છે આપણા માટે, ખેડૂતો માટે અને આપણને ખેડૂતોને આપે છે, એમાં એવો અર્થ નથી કે કોઈ પણ બિયારણ બરાબર નથી, પણ વિસ્તાર પ્રમાણે એના પરિણામમાં બહુ મોટો ફેરફાર રહેતો હોય છે. અને તેથી આપણા વિસ્તારને ધ્યાનમાં રાખી અને આપણે બિયારણની પસંદગી કરીશું મિત્રો, તો બિયારણ કોઈ પણ વાવેતરનું હોય, પછી એ કપાસનું હોય તો પણ ભલે, મગફળીનું હોય, તલનું હોય, જુવારનું હોય, બાજરીનું હોય, પણ આપણા વિસ્તારની અનુકૂળતા સાથે જે બિયારણની અનુકૂળતા સંમિલિત છે એ બિયારણમાં આપણને વિશેષ ફાયદો થવાની શક્યતા રહેતી હોય છે મિત્રો. તો જાહેરાતોના ધોરણે માત્ર નિર્ણય કરવાને બદલે આપણા અનુભવો અને આપણી આસપાસના ખેડૂતોના અનુભવોના આધારે આપણે બિયારણની પસંદગી કરવાનો આગ્રહ રાખીએ એ આપણા ખેતી અને આપણા વ્યવસાયમાં ખૂબ અગત્યની બાબત છે મિત્રો. તો બિયારણની પસંદગી સંબંધી આપણો આ જે વિડીયો છે એ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપ સૌ પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.